દશેરા પર્વ એ ફાફડા અને જલેબી ખાવાનું અનેરું મહત્વનું છે. તે દર વર્ષે સુરતમાં દશેરાના દિવસે અગાઉથી જ ફરસાણની દુકાનોને ફાફડા જલેબીનો ઓર્ડર અપાતા હતા અને આ વર્ષે પણ સ્વાદપ્રિય સુરતીઓ વહેલી સવારથી જ ફરસાણની દુકાનોને ફાફડા જલેબી માટે કતારો જોવા મળી હતી. કોરોનાની મહામારી વચ્ચે નવરાત્રી મહોત્સવની લોકોએ ધામધૂમથી ઉજવણી કરી હતી, તો આજે દશેરાના પર્વે દર વર્ષની જેમ ફાફડા જલેબી ખાવા માટે સવારથી ફરસાણની દુકાનો પર સ્વાદપ્રિય સુરતીઓ ઉમટી પડ્યા હતા. તો નવરાત્રીના છેલ્લા દિવસે દશેરાએ રાવણ દહન પહેલા સવારથી ફાફડા જલેબીની સુરતીઓ જ્યાફત ઉડાવી છે. દશેરા પહેલા જ ફાફડા જલેબીના ઓર્ડર પણ અપાઈ જાય છે. આ વર્ષે પણ દશેરાના દિવસે ફાફડા જલેબી લેવા લોકોની કતારો જોવા મળતા ફરસાણના વેપારીના મોઢા પર ખુશી જોવા મળી હતી. જોકે ગત વર્ષ કરતાં આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં નજીવો જ વધારો જોવા મળ્યો છે. તેલના ડબ્બામાં થયેલા ભાવ વધારાની અસર ફાફડા જલેબી પર જલેબી પર પડી નથી. ત્યારે ફાફડા જલેબી લેવા આવેલા ગ્રાહકો શું કહે છે તે સાંભળીએ. તો ફરસાણના એક દુકાનદારે જણાવ્યું હતું કે દશેરાના પર્વને લઈને સુરતમાં લગભગ પંદર હજાર કિલો જલેબી અને પચીસ હજાર કિલો ફાફડા વેચાય છે. નવેની વાત કહેવાય કે સુરતમાં લગભગ ચારસો જેટલી ફરસાણની દુકાનો છે. દશેરાના દિવસ માટે વેપાર કરતા લોકોની ગણતરીની કરીએ તો લગભગ ચાર કરોડથી પણ વધારેની અધધધ કહી શકાય કે એવી કિંમતના ફાફડા જલેબીઓ ખોવાઈ જતા હોય છે.
મારું નામ અભિષેક પૂજારા છે.
દુકાનનું નામ અને
આપણી દુકાનનું નામ શિવ ખમણ એન્ડ ફરસાણ હાઉસ છે, જે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આપણી અહીંયા ચોકસીવાડીની સામે આપણી દુકાન ચાલુ છે.
આજે દશેરાનો પર્વ છે, કેટલા સવારથી લાઈન લાગી છે અને શું છે સુરતીઓનો મિજાજ?
જે આજે દશેરાનો પર્વ છે તે દુકાન સવારથી ચાર વાગ્યાથી અમારી દુકાન ચાલુ ને ચાલુ છે અને સવારે ચાર વાગ્યાથી આટલો ક્રીમ આટલું ક્રાઉડ છે જ અમારી દુકાનમાં.
કેટલા વાગ્યા સુધી આ ક્રાઉડ ચાલશે? અત્યાર સુધી કેટલા ફાફડા જલેબી લીધા છે?
અત્યાર સુધી તો હજારો કિલો ફાફડા સુરતીલાલા ખાઈ ગયા છે અને દર વર્ષે અમારે ત્યાં સવારે ચાર વાગ્યાની દુકાન ખુલી જાય છે તો રાતના લગભગ નવ વાગ્યા સુધી આટલો ને આટલો જ ક્રાઉડ અમારી દુકાનમાં રહે છે.
અને આજે દશેરાનો પર્વ છે, શું કહેશો સુરતીઓને?
આ સુરતીઓને દશેરા પર્વ છે એટલે તો સુરતીલાલા ફાફડા ખાઈને જલેબી ખાઈને મોજ કરવાના જ છે અને એ કરશે જ.
અને ભાવની વાત, ભાવ
જે ભાવમાં એવું છે કે ભાઈ લાસ્ટ યર કરતાં ફાફડા જલેબીના ભાવમાં વધારો છે. ફાફડામાં ચાલીસનો અને જલેબીમાં સાઠનો વધારો છે આપણે ત્યાં.
એની કોઈ અસર ખરી?
સુરતીલાલાને કોઈ વસ્તુની અસર થાય નહીં. એ લોકો જે ફાફડા જલેબી ખાઈને મોજ કરવાના છે એ મોજ કરશે જ એ લોકો.
દશેરાના દિવસે સુરતીઓ કરોડોના ફાફડા જલેબી આરોગી ગયા હતા. સવારથી જ શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ફરસાણની દુકાન પર હાલ લાંબી કતારો જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.